મહારાજની જય.
પધારેલા
હરિ ગુરુ સંતની જય.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી સદગુરુદેવ નમઃ. જીવન જીવવું સહેલું નથી, પણ એવો વિચાર આવવો જોવે ને એ જ મોટી વાત છે. બધા એમને જીવે જાય છે એ આપણે, પણ વિચાર કેટલાને આવે? મરવું એ નક્કી છે બધાના માટે, પણ મૃત્યુ સુધારવો એવો વિચાર કોઈને આવતો નથી. આવે અહીં બેઠા એમાંથી કોઈ એમ કે મને એવો વિચાર આવ્યો મૃત્યુ સુધારવું છે એવો? કારણ કે મૃત્યુ સુધારવું એ આપણા હાથની વાત છે. શાસ્ત્રોમાં એના પ્રમાણ છે. પરીક્ષિત રાજાએ સાત દિવસમાં એનું મૃત્યુ સુધાર્યું. તો વિચાર આવે, વિચારમ પરમ જ્ઞાનમ, ગીતામાં કીધું કૃષ્ણએ. એટલે વિચાર આવે તો કંઈક આ પરમ જ્ઞાન પ્રાપ્ત થાય, પણ આપણને એવો વિચાર જ ન આવે. અને હવને આરે ઓલા ઘેટા સમાજમાં એક ગાડર જ્યાં હાલે ને વાંહે બીજા બધા ગાડર હાલે, એમાં આપણને ક્યારે એવો વિચાર નથી આવતો કે ભાઈ આ મૃત્યુ છે એ નક્કી જ છે સો ટકા, એમાં કાંઈ સુધારો થાય એવું નથી. અત્યાર સુધીમાં કોઈ મૃત્યુથી બચી શક્યું નથી, તો મૃત્યુ વહેલા મોડું આવવાનું છે, તો મૃત્યુ મારે સુધારવું મારું, એવો વિચાર કોઈને આવતો નથી. એવો વિચાર આવે ને તો એ ઘણું છે, કારણ કે એ વિચાર નથી આવતો એનું કારણ છે કે આ અનેક જન્મોના આપણા જે કર્મો છે, પૂર્વના પ્રારબ્ધ કર્મો, સંચિત કર્મો, એનો બધાનો ઘસારો જે આપણને પડેલો છે એ જાતો નથી, એ ભૂલાતું નથી. જો એ ભૂલાઈ જાય તો કંઈક વિચાર નવા આવે, પણ એ ભૂલાય એવું નથી, કારણ કે અનેક જન્મોના પડેલા છે. એમાં શુભ કર્મનો ઉદય થાય, શુભ કર્મનો જ્યારે ઉદય થાય ત્યારે માણસને કાંઈક વાહ વાહ થતી હોય, માણસને કાં ધંધામાં કંઈક બરકત આવતી હોય, પાંચ પૈસા વધારે રળવા મળે તો એમાં મન વળી જાય છે, પણ આધ્યાત્મિક તરફ મન વળતું નથી. શુભ કર્મનો ઉદય થાય ત્યારે જો આધ્યાત્મિકમાં મન વળી જાય તો અશુભ કર્મનો નાશ થઈ જાય. કારણ કે સદગુરુને શરણે જવાથી સંચિત કર્મો જે પડેલા છે એ બધા બળીને ખાખ થાય, એવું સંતોનો મત છે. પછી ઉપદેશ આપણને બરાબર લાગ્યો એટલે ક્રિયામણ કર્મ આપણને લાગતા નથી, કારણ કે હું કરતા નથી, હું ભોગતા નથી, એ સદગુરુ આપણને સમજાવી દે. એટલે જો બોધ આપણને બરાબર લાગે તો પછી આપણને કર્મ ક્રિયામણ કર્મ આપણને લાગતા નથી. અને પ્રારબ્ધ કર્મ જે છે તો પ્રારબ્ધ કર્મ તો એ આપણે ભોગવવા જ પડશે, પણ એ પ્રારબ્ધ કર્મને ત્યાગીને ભોગવો. કર્મ જે આપણે કરવા પડે એ કરવા જ પડે, અમુક કાર્યો આપણે કરવા પડે, પણ હું કરું છું મેં કર્યું છે એ ન થવું જોઈએ. એ ન થાય એટલે ત્યાગીને ભોગવ્યા કહેવાય. એ કર્મ આપણને ફરી વખત બંધનમાં નાખતા નથી. પણ જ્યારે હું અને મારું એ જ બંધન છે, હું ને મારું જ્યાં આવ્યું ત્યાં બંધન આવ્યું, અને એ અજ્ઞાન છે. કારણ કે હું કંઈ કરતો નથી, હું ભોગતા નથી. એ તો સદગુરુ મહારાજે આપણને બતાવી દીધું છે કે તું ભાઈ કરતા નથી, તું ભોગતા નથી, તારામાં અવયવ કાંઈ છે જ નહીં તો કર્મ ક્યાંથી થાય? અવયવ વગર તો કર્મ થવાનું નથી. નિરંજન નિરાકાર તું પોતે બ્રહ્મ છો, એવું ત્યાં સુધી તો આપણને સમજાવી દીધું છે. છતાં આપણને વિશ્વાસ નથી બેસતો સદગુરુ ઉપર. વિશ્વાસ મોટી વાત છે, શ્રદ્ધા અને વિશ્વાસ એ તો જોહે જ, પણ અંધશ્રદ્ધા ના હોવી જોઈએ. પછી અંધશ્રદ્ધામાં આપણે ગુરુ મહારાજે જે આપણને બતાવ્યું છે એનું પાલન આપણે નથી કરવું, પછી એના પગ ધોઈ ધોઈને પીધા કરો તો એનાથી પાર આવે એવું નથી. પણ સદગુરુ મહારાજે જે આપણને રાહ બતાવી છે, જે માર્ગ બતાવ્યો છે, એ માર્ગે આપણે હાલવાનું છે અને આપણું બોલેલું આપણે પાળવાનું છે, બીજાનું બોલેલું નહીં. ઉપદેશ વખતે જે આપણને કીધું સદગુરુ મહારાજે કે ભાઈ આ ધન તને પાછું આપવું, પણ ધનથી સેવા કરજે, ધન આપો, ધન સારા માર્ગે વાપરજે, આ લક્ષ્ય આપું છું કાને સાંભળવા માટે થઈને, ગુરુમુખ આપું છું બોલવા માટે થઈને, તો એ બધું આપણે મંજૂર કરીને પછી આપણે પાછું લીધું છે, તો એ પ્રમાણે આપણું વર્તન છે કે નહીં? કારણ કે ગુરુ મહારાજે જ્યાં આપણને ઊભા રાખ્યા ત્યાં તો આપણે ઊભું રહેવું નથી. ગુરુ મહારાજને માનવા છે પણ ગુરુનું માનવું નથી. જેમ અત્યારે આ બહેનો બધા પેલા કેમ પતિને માને પણ પતિનું ન માને, એની જેમ આપણે ગુરુને માનવા છે પણ ગુરુનું માનવું નથી. આ મૂળ ભૂલ ના પડે છે. નહીં તો ગુરુનું માનો તો ગુરુ મહારાજે તો રાહ બધો બરાબર જ બતાવી છે, કારણ કે એ એને અનુભવ છે, એ મુક્ત થયેલા છે. તો આપણે એને રાહે ચાલો તો આપણે મુક્ત થાય થાય ને થાય, એમાં બે મત નથી. પણ આપણે દેખાદેખીમાં વયા જઈએ.
આપણે દેખા દેખીમાં વયા જઈએ, ઓલા આમ કરે તો ઓલા આપણે આમ કરવું, ઓલા ફલાણા ઠેકાણા જાય તો આપણે ત્યાં જવું. કારણ કે શ્રદ્ધા અને વિશ્વાસ ગુરુ ઉપર નથી. ગુરુ ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો માણસ મુક્ત થાય, થાય ને થાય, સો ટકા, એમાં કોઈ બે મત નથી. બસ એટલું કહીને મારી વાણીને વિરામ. બોલો સદગુરુ મહારાજ.
મહારાજની.